પ્રેમ દીવાના'નામનો આરોપી ઝડપાયો. સુરતમાં લગ્નની લાલચે પંદર વર્ષીય કિશોરીને ભગાડી જઈ દુષ્કર્મ આચર્યું; ચાર વર્ષથી વોન્ટેડ આરોપી દિલ્હીથી ઝડપાયો. સુરતના લીંબાયત વિસ્તારમાં વર્ષ બે હજાર વીસમાં પંદર વર્ષીય કિશોરીને એક યુવક લગ્નની લાલચ આપીને અપહરણ કરી લઈ ગયો હતો. આ મામલે લીંબાયત પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. દરમિયાન ચાર વર્ષથી વોન્ટેડ આરોપીને સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે દિલ્હી ખાતેથી ઝડપી પાડ્યો હતો. આરોપીને લોકો પ્રેમ દીવાના કહેતા હતા. તેનું નામ સુરજ ઉર્ફે પ્રેમ દીવાના સુરેશ મંડલ છે. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે દિલ્હી સ્થિત લક્ષ્મીનગર વિસ્તારમાંથી આરોપી સુરજ ઉર્ફે પ્રેમ દીવાના સુરેશ મંડલને ઝડપી પાડ્યો હતો. વર્ષ બે હજાર વીસમાં આરોપી સુરત શહેરમાં ગોડાદરા વિસ્તારમાં રહેતો હતો. તે દરમિયાન તે ઘર નજીક રહેતી પંદર વર્ષીય કિશોરીને લગ્નની લાલચ આપી લલચાવી ફોસલાવીને અપહરણ કરીને લઈ ગયો હતો. આ સમગ્ર મામલે આરોપી વિરુદ્ધ લીંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ગુનો નોંધાયા બાદ પોલીસ આરોપીને પકડવા જતા તે કિશોરીને મુકીને નાસી ગયો હતો. જે ત્યારબાદથી આજદિન સુધી પકડાયો ન હતો. આરોપી વિશે સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. દરમિયાન આરોપી પોતાનું વતન ઝારખંડ છોડીને દિલ્હી શહેરમાં સીએની ઓફિસમાં ઓફિસબોય તરીકે નોકરી કરતો હોવાનું જણાતા સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે દિલ્હી પહોંચી હતી અને આરોપીને ઝડપી પાડ્યો હતો.